રાજા અને ચોરની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ધોલપુર ગામમાં એક ચતુર ચોર રહેતો હતો. તે એટલી ચોખ્ખી ચોરી કરતો હતો કે કોઈ પકડાતું ન હતું. લોકો માનતા હતા કે જો તે કોઈની આંખમાંથી કોહલ ચોરી લે તો પણ કોઈની નજર નહીં પડે. હવે તેને ગામમાં ચોરી કરતાં કંટાળો આવવા લાગ્યો. તે અન્ય ચોરો વચ્ચે પોતાની સત્તા સ્થાપિત કરવા માંગતો હતો. તેણે વિચાર્યું કે શા માટે રાજધાનીમાં જઈને રાજમહેલમાં ઘૂસી ન જઈએ? આનાથી અન્ય ચોરોમાં તેનો દરજ્જો વધશે. એમ વિચારીને તે રાજધાની આવ્યો. હવે પ્રશ્ન એ હતો કે મહેલમાં ચોરી કેવી રીતે કરવી? ચોવીસ કલાક સુરક્ષા ગાર્ડ તૈનાત હતા. ઘણા દિવસો સુધી રેકી કર્યા પછી તેણે જોયું કે મહેલની ટોચ પર સ્થાપિત ઘડિયાળ સમય જણાવવા માટે દર કલાકે રિંગ કરતી હતી. ચોરના મનમાં એક વિચાર આવ્યો. ચોર લોખંડની કેટલીક ખીલીઓ અને હથોડી સાથે રાત્રે મહેલમાં પહોંચ્યો અને ઘંટ વાગતાની સાથે જ તેણે દિવાલ પર એક ખીલો માર્યો, જેના કારણે ઘંટડીના અવાજથી હથોડાનો અવાજ ડૂબી જતો અને કોઈની નજર સુદ્ધાં ન રહેતી. આ રીતે તેણે બાર ખીલા માર્યા. તે નખની મદદથી તે મહેલમાં ઘૂસી ગયો અને હીરા ઝવેરાતની ચોરી કરીને નાસભાગ કરી ગયો. બીજા દિવસે જ્યારે રાજાને ચોરીની જાણ થઈ ત્યારે તે જાણીને આશ્ચર્યચકિત થઈ ગયો કે આટલી સુરક્ષા હોવા છતાં પણ કોઈ મહેલમાંથી ચોરી કરવામાં કેવી રીતે સફળ થઈ શકે છે. રાજાએ શહેરમાં સૈનિકોની સંખ્યા વધારવાનો આદેશ આપ્યો અને કહ્યું કે જો કોઈ વ્યક્તિ રાત્રે ભટકતો દેખાય તો તેને ચોર સમજીને તેની ધરપકડ કરવામાં આવે. કોર્ટમાં જાહેરાત સમયે ચોર પણ વેશમાં હાજર હતો. તેણે ચતુરાઈથી શોધી કાઢ્યું કે આ કામ માટે કયા સૈનિકોની પસંદગી કરવામાં આવી છે. તેણે તે સૈનિકોના ઘરને શોધી કાઢ્યું અને સંતના વેશમાં તેમના ઘરે પહોંચ્યો. ત્યાં તેણે જોયું કે તમામ પોલીસકર્મીઓની પત્નીઓ ઈચ્છે છે કે તેમના પોતાના પતિ ચોરને પકડે. આનો ફાયદો ઉઠાવીને તેણે બધી પત્નીઓને કહ્યું કે તમારા પતિ ચોરને શોધતા આખી રાત બહાર જ રહેશે. દરમિયાન ચોર તમારા પતિના વેશમાં ઘરમાં પ્રવેશવાનો પ્રયાસ કરશે. જો તે તમારા પતિ જેવો લાગે તો પણ તેને અંદર આવીને ગરમ અંગારા ફેંકવા ન દો. આ કારણે ચોર ઘાયલ થશે અને પકડાઈ જશે. પત્નીઓ સંમત થઈ. તે જ સમયે સૈનિકો આખી રાત પેટ્રોલિંગ કરતા રહ્યા અને ચોરને શોધતા રહ્યા. સવારે ચાર વાગ્યા વાગે ગયા હતા. બધા સૈનિકો ચોરને શોધતા શોધતા થાકી ગયા. પછી બધા સૈનિકોએ વિચાર્યું કે હવે ઘરે જઈને થોડો આરામ કરવો જોઈએ. જ્યારે તેઓ ઘરે પહોંચ્યા અને દરવાજો ખખડાવ્યો તો પત્નીઓને શંકા ગઈ. તેઓએ વિચાર્યું કે ઋષિની વાત સાચી પડી. ચોક્કસ આ ચોર છે જે વેશમાં આવ્યો છે. તેઓએ તેમના પતિ પર સળગતા કોલસા ફેંકવાનું શરૂ કર્યું, જેના કારણે તમામ જવાનો ઘાયલ થયા હતા. તેમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. બીજા દિવસે જ્યારે રાજાને આખી વાતની જાણ થઈ ત્યારે તે ચિંતિત થઈ ગયો. તેણે તરત જ પોલીસકર્મીને આદેશ આપ્યો કે ચોરની ધરપકડ કરો અને તેને શક્ય તેટલી વહેલી તકે તેની સામે હાજર કરો.
કોટવાલે શહેરની રક્ષા કરવાનું શરૂ કર્યું. આ દરમિયાન કોટવાલે એક યુવકને આવતો જોયો. પોલીસવાળાએ છોકરાને પૂછ્યું, તમે કોણ છો? યુવકે કહ્યું, હું ચોર છું. પોલીસકર્મીને વિશ્વાસ ન આવ્યો. આ રીતે કોઈ પોતાને ચોર કેવી રીતે કહી શકે? તેને લાગ્યું કે યુવક મજાક કરી રહ્યો છે. કોટવાલે વધુમાં કહ્યું કે, જો તમે ચોર છો તો આવો, તમને જેલમાં ધકેલી દેવાનો આદેશ આપવામાં આવ્યો છે. તે યુવક ચોર તૈયાર થયો. કોટવાલ તેને એક રૂમમાં લઈ ગયો, જે જોઈને ચોરે કહ્યું કે કોટવાલ સાહેબ, આ જેલ કોઈ પણ ખોલી શકે છે. કોટવાલે કહ્યું, તેને ખોલી શકાય નહીં. ચોરે કહ્યું, તમે અંદર જાઓ, હું તમને કહીશ કે તેને કેવી રીતે ખોલવું. પોલીસવાળો સંમત થયો અને અંદર જતાં જ ચોરે દરવાજો બંધ કરી દીધો અને તાળું મારી દીધું અને હસતાં હસતાં કહ્યું, મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે હું ચોર છું, તમે સંમત નહોતા. કોટવાલ આખી રાત જેલમાં રહ્યો. સવારે સૈનિકોની મદદથી કોટવાલ કોઈક રીતે જેલમાંથી બહાર આવ્યો અને રાજા પાસે પહોંચીને તેણે આખી વાત કહી. આખી વાત સાંભળીને રાજા સ્તબ્ધ થઈ ગયો. હવે તેણે પોતે જ ચોરને પકડવાનું નક્કી કર્યું. જ્યારે રાત પડી ત્યારે રાજાએ પેટ્રોલિંગ શરૂ કર્યું. આ સમય દરમિયાન ચોરે ઋષિનો વેશ ધારણ કર્યો અને ધુમાડો શ્વાસમાં લીધા પછી એક ઝાડ નીચે બેસી ગયો. પેટ્રોલિંગ દરમિયાન રાજા અહીં ત્યાં દોડતો હતો. આ દરમિયાન તેણે સાધુને ઝાડ નીચે બેઠેલા જોયા, તેથી તેણે બાબાને પૂછ્યું, શું તમે અહીંથી કોઈ અજાણ્યા વ્યક્તિને જતા જોયા છે? ઋષિના વેશમાં આવેલા ચોરે કહ્યું કે તે ધ્યાન કરી રહ્યો છે, તેથી જ હું જોઈ શક્યો નહીં. આ દરમિયાન રાજાને એક વિચાર આવ્યો. તેણે નક્કી કર્યું કે તે સાધુના વસ્ત્રો ધારણ કરશે અને એક ઝાડ નીચે બેસીને નજર રાખશે અને સાધુ ચોર ને તેના કપડાં પહેરાવી દેશે, જેથી તે શહેરની આસપાસ ફરે. પહેલા તો ચોર આ વાત માટે સહમત ન થયો, પરંતુ ઘણી ચર્ચા પછી તે રાજાના વસ્ત્રો પહેરવા રાજી થયો. રાજા ઋષિના વેશમાં ઝાડ નીચે બેઠા. આ દરમિયાન ચોરે રાજાના વસ્ત્રો પહેર્યા, ઘોડા પર બેસીને મહેલમાં જઈને આરામથી સૂઈ ગયો. જ્યારે આખી રાત વીતી ગઈ છે, સવારના ચાર વાગ્યાની આસપાસ રાજાને ખબર પડી કે ઋષિ હજી પાછા ફર્યા નથી કે આ માર્ગ પરથી કોઈ અજાણી વ્યક્તિ પસાર થઈ નથી, તેથી તેણે મહેલમાં પાછા ફરવાનું નક્કી કર્યું. જ્યારે તે મહેલના દરવાજા પર પહોંચ્યો ત્યારે રક્ષકોએ વિચાર્યું કે રાજા મહેલમાં ઘણા સમય પહેલા આવી ગયો છે, આ ચોક્કસપણે એક ઢોંગી છે. તેઓએ રાજાને ઢોંગી માનીને તેને જેલમાં ધકેલી દીધો. જ્યારે પરોઢ થયો ત્યારે એક સંત્રીએ રાજાને ઓળખ્યો અને તેને જેલમાંથી બહાર કાઢ્યો. તે રાજાના પગે પડ્યો અને માફી માંગવા લાગ્યો. રાજાએ તેને માફ કરી દીધો. જ્યારે રાજા મહેલમાં પહોંચ્યો ત્યારે તેણે જોયું કે ચોર આખી રાત તેના પલંગ પર સૂતો હતો અને તેના જ કપડાં પહેરીને ભાગી ગયો હતો.
બીજા દિવસે રાજાએ જાહેરાત કરી કે જો ચોર તેની સામે આવશે તો તેને બચાવી લેવામાં આવશે. આ ઉપરાંત તેને ઇનામ પણ આપવામાં આવશે. ત્યાં હાજર ભીડમાંથી ચોર નીકળ્યો અને કહ્યું કે તે જ ચોર છે. પુરાવા તરીકે તેણે રાજાને પોતાનો ડ્રેસ બતાવ્યો અને ચોરીનો તમામ સામાન પણ પરત કર્યો. રાજાએ પોતાના વચન મુજબ ચોરને માફ કરી દીધો. રાજાએ તેને એક ગામ ભેટમાં આપ્યું. ભવિષ્યમાં ક્યારેય ચોરી નહીં કરે તેવું વચન પણ લીધું. આ રીતે ચોરે પોતાની ચતુરાઈથી પોતાની જાતને સાબિત કરી દીધી અને ખુશીથી જીવવા લાગ્યો. વાર્તામાંથી બોધ: જો વ્યક્તિમાં બુદ્ધિ અને સમજ હોય તો તે પ્રતિકૂળ સંજોગોમાં પણ પોતાને સાબિત કરી શકે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.